તારીખ 19/11/2024ના રોજ સંયુક્ત નૈતિક માનવ અધિકાર સમિતિ સાબરકાંઠા તથા સીડીએચઓ શ્રી તથા સાબરકાંઠા તથા આરોગ્ય અધિકારી શ્રીના માર્ગદર્શન હેઠળ પોશીના ગ્રામ પંચાયત ખાતે મેડિકલ ચેકઅપ કેમ્પ તથા આયુષ્માન યોજના કાર્ડ તથા બ્લડ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં પોશીના તાલુકા આજુબાજુ વિસ્તારના ભાઈઓ બહેનોને વધુ સંખ્યામાં લાભ મળેલ. વધુમાં આવનાર સમયમાં પણ વધુમાં વધુ સરકારી યોજનાનો લોકોને લાભ મળે તે બાબતે પ્રયત્નશીલ રહેવા સંયુક્ત નૈતિક માનવ અધિકાર સમિતિ સાબરકાંઠા જિલ્લા પ્રમુખ શ્રી ભરત જોશી દ્વારા જણાવવામાં આવેલ. સંયુક્ત નૈતિક માનવ અધિકાર સમિતિ સાબરકાંઠા જિલ્લા પ્રમુખ શ્રી ભરત જોશી તથા મંત્રી શ્રી મુકેશ રાવલ દ્વારા જણાવવામાં આવેલ. આ સફળ આયોજન પોશીના તાલુકા પ્રમુખ શ્રી જયંતિભાઈ પંચાલ તથા મંત્રી શ્રી સુરેશભાઈ જોશી તથા સાબરકાંઠા જિલ્લા સંયુક્ત નૈતિક માનવ અધિકાર સમિતિના આરોગ્ય સેલ પ્રમુખ ડોક્ટર હિતેશ પટેલ તથા સાબરકાંઠા એજ્યુકેશનલ સેલ પ્રમુખ હર્ષ જોશી તથા પોશીના તાલુકા સહમંત્રી શ્રી ગોવિંદ પટેલ તથા પોશીના તાલુકા ઉપપ્રમુખ શ્રી નરેશભાઈ પરમાર તેમજ તમામ સંયુક્ત નૈતિક માનવ અધિકાર સમિતિ સાબરકાંઠાના હોદ્દેદારોએ સંપૂર્ણ ખંતથી સાથ સહકાર આપેલ. તાલુકા વિકાસ અધિકારી શ્રીનું સ્વાગત જિલ્લા પ્રમુખ, પોશીના તાલુકા પ્રમુખ અને તેમના મંત્રી શાલ આપી સન્માન કરવામાં આવ્યું. પોશીના ગ્રામ પંચાયતના તલાટી મંત્રી દ્વારા બહારથી આવેલ મહેમાનો માટે ચા, પાણી, નાસ્તાનું આયોજન કરવામાં આવ્યું. દરેક ગ્રામ લોકોમાં ખુશીનો માહોલ છવાયો હતો.
આજ રોજ
બોલો બોલો, નામ બોલો.
આજ રોજ માનવ વિકાસ અરે
નામ બોલો.
હું સુરેશભાઈ જોશી, મંત્રી શ્રી, સંયુક્ત નૈતિક માનવ અધિકાર સમિતિ, પોશીના. આજ રોજ અમારી નૈતિક માનવ અધિકાર સમિતિ તથા સીડીએચઓ શ્રી સાબરકાંઠા તાલુકા તથા આરોગ્ય અધિકારીના માર્ગદર્શન હેઠળ પોશીના ગ્રુપ ગ્રામ પંચાયત ખાતે હેલ્થ ચેકઅપ તેમજ આયુષ્માન યોજના કાર્ડનું તેમજ બ્લડ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવેલ હતું. તેમાં આજુબાજુના ગ્રામજનો તથા વિશાળ સંખ્યામાં આદિવાસી ભાઈઓ તથા બહેનોએ સારી એવી રીતે આ યોજનાનો લાભ લીધો, જેમાં આવનારા સમયમાં પણ વધુને વધુ સરકારી યોજનાનો લાભ લોકોને મળે એ બાબતે પ્રયત્નશીલ રહેવા સંયુક્ત માનવ અધિકાર સમિતિના સાબરકાંઠા જિલ્લા પ્રમુખ શ્રી ભરતભાઈ જોશી તથા ભાઈ મુકેશભાઈ રાવલ દ્વારા જણાવવામાં આવેલ છે. આ સફળ કેમ્પનું આયોજન પોશીના તાલુકા પ્રમુખ શ્રી જયંતભાઈ પંચાલ, સુરેશભાઈ જોશી, સાબરકાંઠા સેલ પ્રમુખ શ્રી ડૉક્ટર હિતેશભાઈ પટેલ તથા એજ્યુકેશન સેલ હર્ષ જોશી, પોશીના તાલુકા સહમંત્રી ગોવિંદ પટેલ તથા પોશીના તાલુકા ઉપપ્રમુખ શ્રી જયંતિભાઈ દ્વારા કરવામાં,
નરેશભાઈ પાલ, નરેશભાઈ
ઉપપ્રમુખ શ્રી નરેશભાઈ દ્વારા કરવામાં આવેલ છે.
બોલો. ઓકે, બોલો.
લાવો પેલું.
ગોવિંદ પટેલને આલો.
ના, બોલો.
મારું નામ પટેલ રમેશભાઈ વિઠ્ઠલભાઈ છે. હું પોશીના સામાજિક આગેવાન છું. બીજું, આજે જે આ કેમ્પ કરવામાં આવ્યો છે એ બહુ સારો છે અને આ વિસ્તાર એવો અતિ પછાત છે અને ઊંડાણ એવો છે, લોકોને અમુક સરકારી લાભોનો ખ્યાલ પણ નથી, પરંતુ આવી જો સંસ્થાઓ વારંવાર આવા કોઈ પણ લાભ કરાવે તો લોકો જાગૃત થાય અને દરેકને લાભ મળે. પીએમજેવાય છે, આયુષ્માન કાર્ડ છે અને હેલ્થ ચેકઅપનું જે કોઈ આજે કાર્ય કર્યું છે એમાં મોટી સંખ્યામાં લોકો હાજર રહી અને સારી એવી સેવા આપી છે, એ બદલ હું એમનો આભાર માનું છું.
ઓકે ઓકે, ફરીથી બોલો. નામ બોલો.
નામ ભરતભાઈ જોશી, સાબરકાંઠા જિલ્લા સંયુક્ત નૈતિક માનવાધિકાર સમિતિ પ્રમુખ શ્રી, સાબરકાંઠા જિલ્લો. આજ રોજ પોશીના તાલુકા પોશીના પંચાયત ખાતે સંયુક્ત નૈતિક માનવાધિકાર સમિતિ જિલ્લા સીડીએચઓસી સુતરિયા સાહેબ, તાલુકા ટીએચઓસી ગઢવી સાહેબના માર્ગદર્શન હેઠળ પોશીના પંચાયત ખાતે મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવેલ. ત્યાં આગળ વિશાળ સંખ્યામાં આજુબાજુ વિસ્તારના આદિવાસી ભાઈઓએ લાભ લીધેલ. તેમાં આયુષ્માન કાર્ડ, નવીન કાર્ડ, આયુષ્માન કાર્ડ કાઢવા માટે, બ્લડ ચેકઅપ કેમ્પ તથા બીમાર દર્દીઓને દવાઓ માટે, બરાબર, અહીંયા આગળ રાખવામાં આવેલ કેમ્પ. તેમાં સારી સંખ્યામાં લોકોએ લાભ લીધેલ અને આવો વધુને વધુ આવી રીતના કેમ્પ કરતા સાબરકાંઠા જિલ્લામાં થતા રહે એ બાબતે સંયુક્ત નૈતિક માનવાધિકાર સમિતિ કાર્યશીલ રહેશે.
બોલો.
પોશીના સંયુક્ત નૈતિક માનવ અધિકાર તરફથી પોશીના પંચાયતની અંદર
નામ બોલો.
જયંતિ પોશીના પ્રેસિડેન્ટ ઓફ જયંતિભાઈ મણિભાઈ પંચાલ, સંયુક્ત નૈતિક માનવ અધિકાર સમિતિ પોશીના પંચાયતની અંદર મોટો કેમ્પ રાખેલો હોય આયુષ્માન કાર્ડ તથા હેલ્થ ઓફિસરનું, આપણા હેલ્થનું, તો આપ સાહેબને અમે નમ્ર વિનંતી છે.
મારું નામ પટેલ ગોવિંદ છે. આજે સંયુક્ત માનવ અધિકાર સમિતિ દ્વારા જે આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું પોશીના ગ્રુપ ગ્રામ પંચાયતના અંદર, તેમાં આયુષ્માન નવીન કાર્ડ કાઢવા માટે તથા હેલ્થ ચેકઅપ માટે તથા બ્લડ પેનલ માટે અહીંયા કેમ્પ કરવામાં આવ્યો, જે સારી રીતે અને સારો એવો આ સંયુક્ત માનવ નૈતિક અધિકાર દ્વારા સમિતિ દ્વારા કરવામાં આવ્યો હતો.
રિપોર્ટર ગિરીશ પ્રજાપતિ, પોશીના.